Vadodara માં ભાડે લીધેલા મકાનની ડિપોઝિટ પરત લેવા આવેલા વિદેશી વિદ્યાર્થીઓએ સિનિયર સિટીઝનને માર્યાની ઘટના સામે આવી છે. Vadodara શહેરની નજીક આવેલી પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ઝિમ્બાબ્વેના હરારેના વિદ્યાર્થીઓ હાલોલના સિનિયર સિટીઝનને ઢસડી ઢસડીને માર માર્યો હતો. આડેધડ માર મારતા આધેડ લોહીલુહાણ થઈ ગયા હતા અને તેમની આંખના ભાગે ગંભીર ઈજા થઈ હતી. આ ઉપરાંત શરીરના ભાગે પણ ઈજાઓ પહોંચી છે. ત્યારબાદ તેમનો મોબાઈલ ઝૂંટવીને 14,000 રૂપિયા જબરજસ્તી તેના ખાતામાં ટ્રાન્સફર કરી લીધા હતા અને આ સમયે પોલીસ આવી જતા વિદેશી વિદ્યાર્થીઓ પોલીસકર્મીઓ પર પણ હુમલો કરતા નજરે પડ્યા. આ વિદેશી યુવકોએ પોલીસકર્મી પૃથ્વીસિંહને થપ્પડો મારી અને લાતો મારી હતી, જેથી તેઓ નીચે પડી ગયા હતા અને ઇજાગ્રસ્ત થયા હતા. આ ઉપરાંત બીજા પોલીસકર્મી રમેશભાઈ જેમલભાઈને પણ થપ્પડ મારી દીધી હતી. આ મામલે ફરિયાદીના આધારે કપુરાઈ પોલીસે આરોપી વિદ્યાર્થી વોશિંગ્ટન ટકુરાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
આ જ ફેલો છે જે મારા ઓફિસમાં આવ્યો હતો. પછી એના મમ્મીને જોયો હું તો ખૂબ ખરાબ ગાલાગોલી કરતો હતો. પછી એના ઘરે ઘૂસી ગયો અંદર. તો હું એને કીધું કે આ બધું ના કર, ઓફિસનો મેટર ઓફિસમાં સોલ્વ કર. ત્યાં પછી એ મને કોલર પકડીને મારા કપડો ફાડી નાખ્યો. કપડો ફાડીને લિફ્ટમાં મને લઈ ગયો, પેન્ટ ખોલી નાખ્યો, ગંજી ફાડી નાખ્યો, ચાંટો મારવા શરૂ કર્યો. પછી ત્યાં જમીન પર પટકી પટકી નાખ્યો બે વાર મને.
શું નામ છે એનું?
નામ મને ખબર નથી એનો.
કઈનો સ્ટુડન્ટ છે?
એ પારુલનો સ્ટુડન્ટ છે,
કઈનો મૂળ ક્યાંનો હોય એવું લાગે છે તમને?
મૂળને જામ ઝિમ્બાબ્વે.